નમસ્કાર. મોક ડ્રીલ અંગેની માહિતી આપની સમક્ષ રજૂ કરવામાં આવે છે. યુદ્ધવાળું સાયરન ક્યાં લાગેલું હોય છે? આ સાયરન વહીવટી ઇમારતો, પોલીસ મુખ્યાલય, ફાયર સ્ટેશન, લશ્કરી થાણા અને શહેરના ભીડભાડવાળા વિસ્તારોમાં ઊંચાઈએ સ્થાપિત કરવામાં આવે છે. ખાસ કરીને મોટા શહેરોમાં સંવેદનશીલ વિસ્તારોમાં સ્થાપિત કરી શકાય છે. તે દેશના દરેક શહેરમાં સ્થાપિત કરી શકાય છે. યુદ્ધવાળું સાયરન કેવું હોય છે? રસ્ટ સાયરન વાસ્તવમાં એક મોટેથી ચેતવણી આપતી સિસ્ટમ છે. તે યુદ્ધ, હવાઈ હુમલો અથવા આપત્તિ જેવી કટોકટીની પરિસ્થિતિઓ વિશે માહિતી આપે છે. તેના અવાજમાં સતત ઉચ્ચ નીચું કંપન હોય છે, જે તેને સામાન્ય હોર્ન અથવા એમ્બ્યુલન્સના અવાજથી સંપૂર્ણપણે અલગ બનાવે છે. તેનો અવાજ કેવો હોય છે અને કેટલે દૂર સુધી જાય છે? યુદ્ધના સાયરનનો અવાજ ખૂબ જ જોરથી સંભળાય છે. સામાન્ય રીતે તે બેથી પાંચ કિલોમીટરની રેન્જ સુધી સાંભળી શકાય છે. અવાજમાં એક ચક્રીય પેટર્ન છે, એટલે કે તે ધીમે ધીમે વધે છે, પછી ઘટે છે અને આ ક્રમ થોડી મિનિટો સુધી ચાલુ રહે છે. એમ્બ્યુલન્સ સાયરન એકસો દસથી એકસો વીસ ડેસિબલનો અવાજ કરે છે, ત્યારે યુદ્ધ સાયરન એકસો વીસથી એકસો ચાલીસ ડેસિબલનો અવાજ કરે છે. ભારતમાં યુદ્ધ સાયરન સૌપ્રથમ ક્યારે વાગ્યું? ભારતમાં ઓગણીસો બાસઠના ચીન યુદ્ધ, ઓગણીસો પાંસઠ અને ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન યુદ્ધ સાયરનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તે સમયે આ સાયરન ખાસ કરીને દિલ્હી, મુંબઈ, કોલકાતા અને અમૃતસર જેવા શહેરોમાં લગાવવામાં આવ્યા હતા. કારગિલ યુદ્ધ દરમિયાન સરહદી વિસ્તારોમાં તેનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. જ્યારે સાયરન વાગે તો શું કરવું? સાયરન વાગવાનો અર્થ એ છે કે લોકોએ તાત્કાલિક સલામત સ્થળોએ ખસી જવું જોઈએ. મોક ડ્રીલ દરમિયાન ગભરાશો નહીં. ખુલ્લા વિસ્તારોથી દૂર રહો. ઘરો અથવા સુરક્ષિત ઇમારતોની અંદર જાઓ. ટીવી, રેડિયો અને સરકારી ચેતવણીઓ પર ધ્યાન આપો. અફવાઓથી દૂર રહો અને વહીવટીતંત્રની સૂચનાઓનું પાલન કરો.
કેટલા સમયમાં જગ્યા ખાલી કરવાની હોય છે? વાસ્તવિક યુદ્ધ જેવી પરિસ્થિતિમાં પહેલા સાયરન વાગ્યા પછી પાંચથી દસ મિનિટની અંદર સલામત સ્થળે પહોંચવું પડે છે. આ જ કારણ છે કે લોકોને ઝડપથી અને શાંતિથી બહાર નીકળવાનું શીખવવા માટે મોક ડ્રીલનો ઉપયોગ કરવામાં આવે છે. આ જાણકારી વધુમાં વધુ લોકો સુધી પહોંચાડીએ. સાવચેત રહીએ, સલામત રહીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.